હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય સંસ્કૃતમાં સાતમું ચેપ્ટર સુભાષિત કુસુમાની, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સાતમું ચેપ્ટર સુભાષિત કુસુમાની, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલો પ્રશ્ન, વિકલ્પેભ્યે સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. સાચો વિકલ્પ લખીએ તો પેલા સદ્ધિ લીલ્યા પ્રોક્તમ કિદર્શમ, તો અચલમ. મહતા યત્નેન શિલા કુત્ર આરોપ્યતે? શૈલે. અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રસાદઃ કીદર્શઃ? ભયંકરઃ. પુરુષઃ કેન પરીક્ષ્યતે? શીલેન. ખાલી જગ્યા કર્ણઃ ભવ દાનેષુ. વિક્રાંત કાર્યેષુ આંજનેય ભવ. કે કાર્ય ન પ્રારભ્યતે? નીચે. કે કાર્ય પ્રારભ્ય ન પરિત્યજન્તિ? તો ઉત્તમ જનાઃ. બીજું, એકેન વાક્યન સંસ્કૃત ભાષાયામ ઉત્તરત. કે પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ ભવતિ? તો અશ્રિદ્ધિ પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ ભવતિ. બીજું, શિલા કથમ શૈલે આરોપ્યતે? તો શિલા મહતા યત્નેન શૈલે આરોપ્યતે. ગુણેન કહ પરીક્ષ્યતે? તો ગુણેન પુરુષઃ પરીક્ષ્યતે. ચતુ કાર્ય પ્રારભ્ય કે પરિત્યજંતિ? તો કાર્ય પ્રારભ્ય મધ્યમજના પરિત્યજંતિ. વિદ્યાર્થી મિત્રો, આ બધા સ્વાધ્યાય સોલ્યુશનોની તમારે પીડીએફ જોતી હોય, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, ગણિત અને વિજ્ઞાન સંપૂર્ણ બધા વિડીયો અમને મળતા નથી, તો ક્યાંથી મળશે? બરાબર, અમારે આખું ગણિત વિજ્ઞાન સમજવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાય પરીક્ષાની ચિંતા હોય તો આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળવાનું છે, જેમાં પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષાના અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર. તો આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર ઉમેરો, સેન્ડ ઓટીપી નાખશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો પેડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો જુદા જુદા પેડ પ્લાન મળશે. એમાં તમારા ધોરણનો તમારે પેડ પ્લાન મેળવી લેવાનો, બીજા મિત્રોને જાણ કરવાની. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, અન્ય પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય વાઇઝ, પાઠ વાઇઝ તમે વેદ ડિજિટલના વિડીયો મેળવી શકશો. તો જોઈએ આગળ, ઉદાહરણ ઉદાહરણનુસારમ શબ્દ રૂપાણામ પરિચયમ કાર્યત. ઉદાહરણ પ્રમાણે તમારે કરવાનું છે. જલે તો મૂળ સ્વરૂપ જલ, અકારાંત નપુંસકલિંગમ, સપ્તમી વિભક્તિ એક વચન. લીલાયા લીલા, અકારાંત સ્ત્રીલિંગમ, તૃતીય વિભક્તિ એક વચનમ. સમરેશુ સમર, અકારાંત પુલ્લિંગમ, સપ્તમી વિભક્તિ બહુવચન. ગુણદોષયો ગુણદોષ, અકારાંત પુલ્લિંગી, ષષ્ઠી વિભક્તિ અથવા સપ્તમી વિભક્તિ દ્વિવચન. તાડને તાડન, અકારાંત નપુંસકલિંગમ, તૃતીય વિભક્તિ બહુવચન. માતૃભાષા એમ ઉત્તર, માતૃભાષામાં જવાબ લખો. પેલું, સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? તો સુવર્ણની પરીક્ષા ચાર ક્રિયાઓ વડે થાય છે. પેલું, ઘસવાની ક્રિયાથી સોની સુવર્ણને કસોટી પથ્થર પર ઘસીને તે કેટલા ટચનું છે એ શોધી કાઢે છે. કાપકૂપ કરવાથી સોની સુવર્ણને કાપીને તેની પરીક્ષા કરે છે. તપાવવાથી સોની સુવર્ણને તપાવીને તેની શુદ્ધતા પારખે છે. ટીપવાથી સોની સુવર્ણને ટીપીને તેની પરીક્ષા કરે છે. આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવા જોઈએ, શા માટે? તો આપત્તિઓમાં શ્રી રામને અને પ્રતિજ્ઞા પાલન કરવામાં ભીષ્મ પિતામહને આદર્શ માનવા જોઈએ. શ્રી રામે પોતાના પિતા દશરથના વચન ખાતર રાજ્યનો ત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો અને અનેક કષ્ટો સહન કર્યા હતા અને પ્રતિ પ્રતિજ્ઞા પાલનમાં ભીષ્મ આદર્શ ગણાય છે. દેવવ્રતના પિતા રાજા શંતનુને સત્યવતી એટલે કે મત્સ્યગંધા સાથે પરણવું હતો. સત્યવતીના પિતાની માગણીથી સત્યવતીના પુત્રને ગાદી મળે તે સારું. દેવવ્રતે આ જન્મ બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. તો આવી કઠોર પ્રતિજ્ઞા લેવાથી જ દેવવ્રત ભીષ્મ તરીકે ઓળખાયા. ત્રીજો, કાર્યનો પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે? તો વિઘ્નોના ડરથી કાર્યનો પ્રારંભ ન કરનાર માણસને કનિષ્ઠ નીચ માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે. પાંચમું, માતૃભાષાયામ અનુવાદમ કૃત્વા અર્થ વિસ્તરત. યથા ચતુર્ભિ કનકમ પરિષ્યતે નિર્ઘર્ષણમ છેદનમ તાપતાડને. અનુવાદ, જે પ્રમાણે ઘસવું, કાપવું, તપાવવું, ટીપવું એ ચાર ક્રિયાઓથી સુવર્ણ પરખાય છે, તે પ્રમાણે જ્ઞાન, ચારિત્ર્ય, ગુણ અને કર્મ એ ચાર વડે માણસની પરીક્ષા થાય છે. અર્થવિસ્તાર, પ્રસ્તુત સુભાષિતના પૂર્વાર્ધમાં સુવર્ણને કઈ રીતે પારખવામાં આવ્યું છે તે દર્શાવ્યું છે. સોની સુવર્ણને ઘસીને તે કેટલા ટચનું છે એ જાણે છે. પછી કાપકૂપ કરીને તેને અગ્નિમાં તપાવીને તેને યોગ્ય રીતે ટીપીને તેની પરીક્ષા કરે છે. શ્લોકના ઉત્તરાર્ધમાં સુવર્ણની માફક જ માણસની પરીક્ષા જ્ઞાન, ચારિત્ર્ય, ગુણ અને કર્મ એ ચાર બાબતોથી કરી શકાય છે એમ જણાવ્યું છે.
કોઈ પણ મનુષ્યની કિંમત તેની ધન સંપત્તિ કે સત્તા વડે નહીં, પરંતુ તેના ગુણોથી પરખાય છે. તેનામાં રહેલા શીલ, સદ્ગુણ અને જ્ઞાનથી તે લોકોમાં પૂજનીય અને આદરપાત્ર બને છે. આમ સાચા મનુષ્યની કસોટી આ ચાર સદ્ગુણો વડે થાય છે. સુવર્ણની માફક ચાર પ્રકારે પરખાયેલો વ્યક્તિ જીવનમાં ઉન્નતિના ઉચ્ચ શિખરો સર કરી શકે છે અને જન સમુદાયમાં, સમાજમાં અત્યંત માનભર્યું સ્થાન પ્રાપ્ત કરી શકે છે. સેવિતવ્યો મહાવૃક્ષ ફલ છાયા સમન્વિત, યદિ દૈવાત ફલમ નાસ્તિ છાયા કે નિર્વાયતે. તો એની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો લઈએ તો ફળ અને છાયાવાળા વિશાળ વૃક્ષનું સેવન કરવું જોઈએ. જો ભાગ્ય જોગે ફળ ન હોય તો છાયાને કોણ અટકાવી શકે છે? અર્થ વિસ્તાર, ફળો અને છાયાવાળા વિશાળ ઘટાદાર વૃક્ષનું સેવન કરવાથી તેના મધુર ફળનો અને તેની છાયાનો લાભ મળે છે. જો તે વૃક્ષમાં ફળો ન આવતા હોય તો પણ છાંયો તો હોય જ. તે છાયામાં વિસામો લઈને શાંતિ મેળવી શકાય છે. આ મહાવૃક્ષની વાત કરી ને કવિ મહાવૃક્ષ જેવા સમૃદ્ધ મહાપુરુષનું શરણ લેવાનું કહે છે. એવા મહાપુરુષનો આશ્રય લેવાથી જરૂર લાભ થાય છે. તો પ્રસ્તુત સુભાષિતમાં અન્યોક્તિ વડે મનુષ્યને બોધ આપવામાં આવ્યો છે કે શરણ આપનાર પાસે ધન સંપત્તિ ન હોય તેથી તેનો ત્યાગ કરવો ઉચિત નથી. ધન ન હોય પરંતુ તેમની પાસે જ્ઞાન તો હોય જ છે. ભાગ્યને કારણે મહાપુરુષો કે સજ્જનો આપત્તિમાં આવી પડ્યા હોય તો પણ પોતાને શરણે આવેલા લોકોને તે સુખ, શાંતિ અને જ્ઞાન તો આપે જ છે. શ્લોકસ્ય પૂર્તિ કુરુત, શ્લોક પૂર્તિ કરો. આપત્સ્યુરામ, બરોબર, સમરેષુ ભીમ, દાનેષુ કર્ણશ્ચ નયને નયેષુ કૃષ્ણ, ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. મિત્રો, આ શ્લોક છે એ મોસ્ટ આઈએમપી છે, બરાબર? એટલે ખાસ તમારે તૈયાર કરવાનો છે. બોર્ડમાં પૂછાય એવો છે, પૂછાઈ ગયો પણ છે ઘણીવાર, બરાબર? તો આ સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો મેં કહ્યું એ પ્રમાણે એપ્લિકેશનમાં જઈને તમે મેળવી શકશો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરી શકશો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.